જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. મારા વાલા, આ ગામડું તમે જોયું ને? હા, કે જ્યાં ધૂળ ઢેફા અને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય અને મળવા જેવા માણા હોય, એવું એમ કહેવાય કે રૂડું અને રૂપાળું આ ભગત ખીજડીયા ગામ છે દોસ્તો. અને ગામનો તાલુકો જોવા જાવ તો કાલાવાડ અને જિલ્લો જામનગર. દોસ્તો, આ ગામની માલિપા એમ કહેવાય કે અનેક એવા ધાર્મિક ક્ષેત્રો આવેલા છે, જેના દર્શન કરીએ તો પાવન થઈ જવાય અને ખૂબ જ ઐતિહાસિક અને ખૂબ જ એમ કહેવાય કે લોકોની શ્રદ્ધા ધરાવતું આ સ્થળ, એટલે કે આપણે જે મંદિરે દર્શન કરવા આવ્યા છીએ એ સ્થળ છે. દોસ્તો, આ જગ્યા છે આણંદ ધામ. આ ભક્તરાજ શ્રી આણંદ બાપાની આ જગ્યા છે અને તમે જોઈ શકો છો આ મંદિરના જે મહંત છે તેઓ અત્યારે અમારી સાથે છે અને આપણે એમના મુખેથી આ જગ્યાનો મહિમા અને સંપૂર્ણ ઇતિહાસ પણ જાણવાનો છે. એના પહેલાં હું તમને આખે આખા મંદિરના દર્શન કરાવું મારા વાલા. ભક્તરાજ શ્રી આણંદ બાપાના અનેક પરચાઓ છે. હા, એવો એમ કહેવાય કે એમનો સ્વભાવ હતો, એવું એમનું જીવન હતું, એ બધી વાતો આપણે અહીંના મહંતશ્રી પાસેથી સાંભળીશું. પરંતુ એના પહેલાં આ મંદિરમાં આપણે ભક્તરાજ શ્રી આણંદ બાપાના દર્શન કરીએ મારા વાલા. તમે જોઈ શકો છો આખે આખા મંદિર પરિસરના હું તમને ધીમે ધીમે દર્શન કરાવતો રહીશ. ત્યારબાદ આપણે ઇતિહાસ અને મહિમા પણ જાણીશું. દોસ્તો, જામનગર જિલ્લાનો કાલાવાડ તાલુકો અને આ જે ગામ જે રહ્યું મારા વાલા, ખીજડીયા ગામ, એ ભગત ખીજડીયા ગામ તરીકે ઓળખાય છે. રૂડું અને રૂપાળું આ ગામડું. આ હા હા, મહેમાનોને માને તો દલ ભરીને દીધા જ નહીં, પણ મેળી નહીં મહાણે તો હાચું હોરઠિયો ભણે. દોસ્તો, આણંદ બાપા જે રહ્યા એ નાનપણથી જ એમ કહેવાય કે સાધુ સંતોની એ સેવા કરતા હતા અને નાનપણથી જ એમનો સાધુ સંતો પ્રત્યેનો જે પ્રેમ જે છે એ અપાર હતો. અને આણંદ બાપાનું આ જે ધામ જે છે, અહીંયા તમે જ્યારે પણ આવશો ત્યારે આવકારો મળશે. હા, અહીંયા એમ કહેવાય કે તમને દર્શનનો લાભ મળશે મારા વાલા. અને આ સ્થળની માલિપા એક એવી શાંતિ છે, અહીંયા પણ તમે જોઈ શકો છો દોસ્તો.
આખે આખા મંદિરના આપણે દર્શન કરવા છે. એક બાજુ આનંદ બાપાની એમ કહેવાય કે મૂર્તિ જે છે એ સ્થાપિત છે અને અહીંયા પણ રાધાજી અને કૃષ્ણ ભગવાન બિરાજમાન છે. તમે જોઈ શકો છો દોસ્તો, ખરેખર એવું સરસ મજાનું રૂડું રૂપાળું આ આધ્યાત્મિક ક્ષેત્ર છે કે અહીંયા આવીએ તો આપણા પાપ બળે મારા વાલા. દોસ્તો, આનંદ બાપાના આપણે દર્શન કર્યા, ત્યારબાદ રાધાકૃષ્ણજીના આપણે દર્શન કર્યા અને હજુ આગળ પણ હું તમને મંદિર પરિસર પૂરું દેખાડવાનો છું. વાહ ભાઈ વાહ, આ બધા દુર્લભ દર્શન છે દોસ્તો. આ નાનકડા ગામડાની માલિપા એવું આ સરસ મજાનું વિશાળ ધામ છે. હા, આપણા પાપનો એમ કહેવાય કે ભાંગીને ભૂકો થાય, આપણને અહીંયા આ બધો દર્શનનો લાભ મળે, ભજન અને ભક્તિનો આપણને લાભ મળે. અહીંયા ગણપતિજી બિરાજમાન છે, તમે દર્શન કરી શકો છો દોસ્તો. અને મંદિર પરિસરની માલિપા, આ ધામની માલિપા એક એમ કહેવાય કે જૂનવાણી કૂવો પણ આવેલો છે. હા, કે જેની સાથે આનંદ બાપાની અનેક વાતો જોડાયેલી છે. અને અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી, સીતાજી અને હનુમાનજી પણ બિરાજમાન છે. વાહ ભાઈ વાહ. मैं दास तुमरो રામ કો તુમ દાસ ખલ દલ ગંજનો, યદભૂત પરાક્રમ રો હરિ દલ શૂલ ભવ ભય ભંજનો, દિલ રંજનો દિન દુખી જન કો ભગત જન કો ભય હરન, આયો હુગારી જય શરણ તુમ હો યશરન શરણ. રઘુનંદ આનંદ કંદ કો દુઃખ પર રન કૈલરન મય લક્ષ્મણ બચાવે, કવન લાગ્યો બાણ શુદ્ધે ક્યો બને તો લાય સંજીવની ઉઠાય, ગિરી ગગને ગમન કર સંતાપ બજરંગી સકળ મમ દિજય જિન્મે સમંગર. ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજીના દર્શન કર્યા બાદ આપણે આગળ જઈએ દોસ્તો.
મહંત જયંતિ ભગત. હું અહીંયા મહંત તરીકે આનંદ બાપાની સેવા કરું છું. અને આ આનંદ બાપાનો જન્મ, એમનો ઇતિહાસ, બામણ ગામ, નાનપણમાં બાપા દાણીધાર સાધુ સંતને ત્યાં જ રહેતા, દાણીધાર જ. એના કુટુંબીજનોને પસંદ નહોતું, એટલે આનંદ બાપા જે કાંઈ એનું થતું, શેરડી, ગોળ, એ બધું દાણીધાર સાધુ સંતને જમાડી દેતા. ભાઈઓને અને બાપુજીને આ પ્રત્યે થોડુંક અણબનાવ હતો, એટલે બાપાને એક વખત રસ્તામાં રોક્યા તો જે શેરડી સાધુને ખવડાવી દેતા એ ફાટની અંદર એરડા બની ગયા ને જે ગોળના ભીલા હતા એ છાણા બની ગયા. ત્યાંથી આણંદ બાપાના બાપુજીએ એમને રજા આપી કે હવે જે કાંઈ તારે સાધુ સંતની સેવા કરવી હોય તો ભલે. એટલે આણંદ બાપા દાણીધાર રોકાતા ને એમના ત્યારે નાથજી દાદા મહંત તરીકે હતા અને નાથજી દાદા અને આણંદ બાપા બંનેનું તપોબળ એક સરખું થઈ ગયું. એટલે નાથજી દાદાએ શું કીધું, એ સમયની અંદર આ જે કાંઈ સાધુ સંતના ઉતારા હતા, સાધુ સંતને 15 દિવસ દેશારટણ કરતા અને ઉપદેશ આપતા આ ગામથી બીજે ગામ. એટલે નાથજી દાદા આણંદ બાપાને ઉપદેશ આપ્યો કે તું એક જગ્યા બીજે બાંધ ઝૂંપડું, એટલે સાધુને ઉતરવાનું એક ઠેકાણું વધે. એટલે આણંદ બાપાને દાણીધારથી આંખે પાટા બાંધી દીધા ને જે ગામની અંદર ખોલે ત્યાં તારે ઝૂંપડું બાંધવાનું. ત્યારે આ ગામનું નામ કનુભી ખીજડીયા કહેવાતું. અને આણંદ બાપા ત્યારે તો રાજાશાહી હતી, તે રજવાડું જમીન આપતા. એટલે આણંદ બાપા ભાડુકે ગયા, ભાડુકેથી અહીંયા આવ્યા તો કનુભી ખીજડીયાની અંદર કનુભા બાપુ કરીને હતા અને બાપાના આંખે પાટા ખોલ્યા અને આ ઝૂંપડું બાંધવાની જગ્યા વારી આપી ને બાપાના અહીંયા જીવતા સમાધિ લીધી. એટલે આ ગામનું નામ ભગત ખીજડીયા પડ્યું. એટલે આણંદ બાપાનો ઇતિહાસ ત્યારે એને એ સમયની અંદર અહીંયા સાધુ સંતની સેવા કરતા ને રાધા કૃષ્ણનું મંદિર સ્થાપન કર્યું ને એ પૂજાપાઠ કરતા. અને અહીંયા કૂવો ગળાવ્યો, કૂવાની અંદર 7 રૂપિયાની અંદર કૂવો ગળાવ્યો હતો બાપાએ. ત્યારના સમયની અંદર આનો અને બે આના મજૂરી હતી. અને એ કૂવાની અંદર પાણી ખૂટ્યું, બાપાએ મોટું કાર્ય કર્યું હતું. પાણી ખૂટ્યું એટલે કે ભગતે મંડપ કર્યો અને પાણીના ઠેકાણા નથી, બધા ભક્તજનો કયા માંડ્યા. એટલે બાપા કોહની અંદર ધોપેલી લઈ ને અંદર ઉતર્યા અને દીવો પ્રગટાવીને જેમ કોહ ઉપર આવતો ગયો એમ પાણીનો ભરી દીધો. એ એક પરચો અમારા ગામના આજે વર્ષોથી આ બાપાના વખતનું ગામ તળની અંદર પાણી ગયું નથી. આ 3 દુકાળ પડ્યા 75ની સાલમાં, પણ અહીંયા પાણી ખૂટતું નહીં. એક એ પરચો, બીજા બાપાએ જીવતા સમાધિ લીધી અને એના જે કાંઈ માનતા આવે દરેક જાતની માનતાઓ અહીંયા આવતી હોય. ને બાપાનું અન્નક્ષેત્ર ત્યારે શું હતું, એ સમયની અંદર સાધુ સંતોનું અન્નક્ષેત્ર હતું. આ એક એનું સાધુ સંતનો ધર્મશાળા ઉતરવાનું, એટલે આ અન્નક્ષેત્ર એ રીતે કહેવાતું.
કોઈ સાધુ સંત આવે, 5 દી 15 દી મહિનો રોકાય, દેશારટણ કરે, અહીંયા ઉપદેશ આપે. આ એ સમયની અંદર આ અન્નછત્ર કહેવાતું. એટલે આ ગામનું નામ ભગત ખીજડીયા ત્યાંથી પડ્યું. અને આણંદ બાપાને કોઈ પણ માનતા, દરેક રસોડાની માનતા, કોઈ આ તે શ્રીફળ વધારે, દીવો કરે, બાપાની માનતા સફળ થાય છે. જીવતા સમાધિ લીધી. ને અમારે વંશ પરંપરા બાપાયા ગીણયા કુળમાં થઈ ગયા, પણ અમારા વડવા ચોથી પેઢીના મારાથી અહીં આવ્યા હતા ને એને રોકી લીધા, ત્યાંથી અમારે વંશ પરંપરા આયલું આવે.